એટલે હગાનો ફોન અત્યારે અડધી રાતે? હાલો.
હલો, એ જય માતાજી.
હા,
જો છો
જય માતાજી.
શું કરો?
કોઈને વાળા મૂકી જતો.
એ મારે થોડીક પ્રોબ્લેમ જેવું આવી ગયું હતું એટલે તમે ફોન કર્યો તો અત્યારે.
હો, એટલે અત્યારે
હોવે, એટલે અડધી રાત જેવું લીધા જેવું હતું એટલે ફોન કર્યો, ફોન તો ના કરો તમે ફોન.
એવું
હોવે,
એટલે હું જોઉં હતું.
હા, થોડુંક દવાખાનાનું હતું કોમકાજ, એટલે પૈસાની જરૂર થોડીક પડી હતી ને એટલે.
એ
હોવે,
કેટલા જોશે?
એ લેતા આવો ને સાઠ સિત્તેર હજાર જે થઈ,
એ હા હા
જલ્દી લેતા આવજો.
હા, મોડી હવે ઘેર જાઉં.
હા
ઘેર ખબર તો પચાસ કોક હજાર રૂપિયા મને પડ્યા હવે.
હા
પણ ઘેર જઈને હું વાળા હું ને એવો સીધો એકણ હેડી નીકળું.
હા, એટલે જલ્દી આવજો, જેટલું બને એટલું.
એ હા
થોડુંક ઇમરજન્સી જેવું હોય એટલે.
એ હા, તરત હો હાલત એ
હા.
મારા હગાને અડધી રાતથી જરૂર પડી પૈસા નહીં. એ કાળિયા ઠાકર, આવું અડધી રાતે લાવવાનું? લે મને જલ્દી જવા દે. મારા હગાની હોજુનો કોઈ આઘા ભાવ થાય મને ભાઈ. આ કોણ હે? હા, જો ઉતર્યો નહીં તો ઉપાડી, ઉતર્યો તોય ઉપાડી જ ચલાકે. હા, થોડું આગળ કરવા દે. શું છે છોકરો હારું બીકે લાગે છે મને. જો કોઈ આખા પાહું હશે ને તો તો મારા તો હવારે મન વણી થા.
હા, મને કોઈ ઉતરવાની હરખાઈ આવે એવું લાગતી છે નહીં. ના ઉતરવા તો દે, ભગવાન જોઈ રહ્યો. એટલે ભાઈ, એ ભાઈ, એ એ ભાઈ, શું થયું? કેમ ઊંઘે? શું થયું ભાઈ?
સાથીઓ,
ઓય ઓય, તપાન હોય બધું કાઢ, બધું કાઢ જલ્દી ફટાફટ કાઢ.
એટલે માધુર કશું નહીં લે.
બધું લઈ લે લે.
લે
ઓય ઓય ભાઈ, જે પૈસા પૈસા બધું હોય કાઢ લો. દોડો બોડો જોવા કોઈ હોય નહીં પહેરેલું બધું જે હોય બધું કાઢ લો.
એટલે નહીં લે કશું.
ચે ડોહા તો આવ્યો હતા રે,
એટલે બાજુના ગામમાં આવ્યો, મારો હગા બીમાર થઈ ગયો.
હો થઈ ગયા હગા તારા. ઓય બે આટલા બે બેસ બેસ, પકડ લે.
મતે બે બે
એ છોકરા, તું ચીડી જેમ પકડવાનો, પકડ ચીડી પકડ. તો એ જવું ના જોવો.
પકડવા.
લે એ
બેસો. પૈસા પૈસા કાઢ, બીજું વધ્યો દોરો બોરો.
પૈસા પૈસા જે હોય બધું ફટાફટ આલી દે, બધું જે હોય.
હ
લે, નહીં પૈસા નહીં, દોરો નહીં, નહીં નહીં.
દોરો બોરો જ નહીં તો
ઉભો રહ, હું બાઈકે જોઉં છો ખંતાળ્યો બંતાળ્યો તો હોય.
બાઇકમાં ને તું જોજે, મેં ઠેલી બેલી કોઈ પૈસા પૈસા ના ગાલ્યા હોય બધું જોઈ લેજે. મને પકડી રાખ તું.
અલ્યા ઓહો, પૈસાની તો થપ્પી જેટલું બધું સ.
હગા ઘેર જાય એટલે બધું લઈને તો જતો હશે, કોઈ એમને નહીં જતો હોય.
અલ્યા ઠીલમાં તો પૈસા બધું એ સ.
હા, તમે તને કીધું મૂર્ખ ઠેલી ચેક કર.
એ એ હાલ દે, હાલ દે,
ના
મારા લે
સીધો સીધો બેસી છે
આમ સીધો બે
તું તો બે ર
હાલો લે. મારો હગો બહુ બીમાર.
વાલો હોર્યા હાગો.
હા
હોરે હાગો બીમાર.
એ રાતના અમે બધા નીકળે છે હોય થઈને એમ જ કી મારે દવાખાનું છે, ઓમ છે, માર હગો બીમાર છે, એ જ હોય અમે.
અને હે ને આમ જો હગા ઘેર જઈને તો વાત ના કરતો કશું
હા હા હા. એટલે
કે આગળ મારા
કે આગળ
વાત તો
હંગાત આવું થયું.
મને મારા આગળ રોડ ઉપર આ રીતે આવીના વાત થઈ કે આવીના બનાવ બન્યો.
એટલે વાત તો નહીં કરું, પણ મારા પૈસા હે મોય.
ના, એ તો કશું ના મળે.
હોર્યા
આપણા ચાલ સિવાય બીજું કોઈ જોવાના જ નહીં.
કોઈને વાત કરે ને તો ધ્યાનથી મય કાઢ્યો હોય, સમજો.
ન જો કોઈ કોઈને વાત કરી ને તો હમું તો જોનથી મહી નાખશું.
હા, નહીં કરું, નહીં કરું.
ઝાડ ચૂપચાપ જતો રે બોલે વગર.
લે નેકળ પછી નીકળવાની વાત કર.
અને લમણો વાળતો નહીં પાછો. હું કીધું હેડવાન કર,
અને જો રસ્તામાં કોઈ હોમું ધકે ને એને વાત ના કરતો કે આગળ તમે જશો નહીં કે આવી રીતના ઓમ થાય કોમ થાય, કશું કોઈ ના કહેતો કે મારે આવી ના થયું હોય.
હા હો,
હું કીધું
સારું સારું, નહીં.
વધારાની ચાલાકી નહીં કરવાની.
કોઈ વાત કર્યા વગર નીકળી જજે, બોલ્યા વગર. જાય ફટાફટ નીકળવાનું કર.
જલ્દી હેડ, હેડવાન કર ઉપર,
જાય ઉપર જલ્દી નીકળ હેડ.
ચાલુ કર જલ્દી.
જલ્દી ચાલુ કર. તું
ચાલુ કર, ચાલુ કર,
હાલ દો, હાલ દો.
શેરીની વાત હેડ હેડ તું હેડવાન કર, નીકળ
જલ્દી નીકળવાનું કર, હેડવાનું કર, નીકળવાનું કર.
હેડ ભાઈ.
જાય ઓય આપણે લઈ લો.
ઓય થેલી અડશો નહીં હાલ.
હેરાન કરો
કરો હેડો. ને કોણ કર.
એટલે આ તું.
ઓય જલ્દી જલ્દી હેડ.
એટલે બાઈકે ચાલુ થતું નહીં.
ને કર ને કર ને કર. ઓય આપણે હતા ને,
હા હા, હું તો મારા હગાને જવાબ જ હું આલ્યો. ફોને લઈ લીધો, ફોને કરીને કહું શું કરું, ઘેર જમ જવું ને હગાને એ ચમ જવું ને હગાને આટલું દવાખાનું અડધી રાતે બોલાવે. આજોના રસ્તા કદી કોઈના વખતે દયા ના કરાય હો, એ ના કરાય. લે હવે.
હા, જબરદસ્ત થયું.
આ તો મુહૂર્ત જબરજસ્ત થઈ ગયું.
પૈસા તો બે બંડલ.
કેટલા હસી તો આમાં હસી કેટલા હાથરે
પેલો મોબાઈલ અંકલજી લે, મોબાઈલ કેવો? અલ્યા તારી, વીસ પચીસ હજાર નો તો મોબાઈલ જ છે.
લે તારી
વાહ, મારા પૈસા નહીં લેવા, ભાગ તમે બે લઈ લેજો, મને ખાલી મોબાઈલ એકલો આલી લેજો કે એક
મોબાઈલ તો હશે મોટો.
એવું
થઈ ગયું.
સારું હેડો, તે આપણે એક કામ કરો, ફટાફટ વાળી કરી દો, કોક ગમે તે આવતું હશે બીજું હવે.
હારું. પાવ તો ઓય ના હુઈ જા છોકરા, અમે પાછા જઈને હંતાઈ
હા હા, જો હા તમે
ઓહો
જઈએ.
હા જો હું આ.
ફટાફટ હતા એમની મોડે થઈ ગયું હજુ, ગમે કોક આવતું હશે હવે જલ્દી.
હેડો હેડો.
મિત્રો અત્યારે હાલ આવા કિસ્સાઓ અમુક બની કે છોકરાની આડમાં એમ કે લૂંટફાટે કરતા હોય જો તો કે સુમસાન રોડ પડ્યા હોય એવી જગ્યાએ આવી રીતના થતા હોય કિસ્સાઓ. એટલે અમે સ્પેશિયલ મનોરંજન માટે તમારા માટે જ બનાવ્યા વિડીયો આવી રીતે. એટલે આવા કિસ્સાઓ બનતા હોય એટલા માટે અમે બનાવ્યો. તો તમે બધા ને તો સાવચેતીને એમ કે પેલું એ કરવું, ઉર્જુ આપણે કોઈ એમનેમ જોયા વગર કે ભાડ્યા વગર એમનેમ એ રીતે ઊભું રહેવું નહીં કે આપણે અચ્છુબાના ઊભા રહીએ. ત્યારે આવા કિસ્સાઓ વધી જાય એટલે બહુ ધ્યાન રાખવું અને સાવચેતીને જોતા ને કરવું. હવે અમારે શૈલેષ કહે છે.
જય માતાજી મિત્રો, આ અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. તમે જોશો તો અમને મોટિવેશન મળશે. જય માતાજી.
જય માતાજી.